જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભાઈ, હવાર હવારનો નજારો અને જવાનું છે સરવા. એક ટ્રેક્ટર આપણે ભાઈ જો ભરીએ તો બળી નથી, અડધું તો નાખ્યું છે અહીંયા આપણા ઢકમાં. અહીંયા ખાડા જેવું હતું ને કમ્પ્લીટ કરી લીધું. ને ભાઈ જોઈ લ્યો, રાયડો, તુવેર, બીટ બધું કમ્પ્લીટ છે હાવ. બધું બકાલું ઓકે છે હાવ. ભેહુંની ભાઈ વાત કરી તો બે આપણે વ્યાવાની છે. પોપિયા ભાઈ થઈ ગયા છે પાછા ને મકાઈ વાવી દીધી છે આપણે અહીંયા પાછી. એ માંડી છે કોટાવા. મકાઈને પાણી પાઈ દીધા, બે ખાતર બાતર ચડાવી દીધું. હમણાં ભાઈ વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો આવતો, કામકાજમાં હતા એટલે. એક આ સામે ઊભી અને એક આ એ આ ખૂણામાં છે. એ બે આપણે વિયાવાની છે હવે. ને આપણે જવાનું છે ભાઈ ચણામાં પાણી ચાલુ કરવાનું છે. આ તો ભાઈ હમણાં કીધું વીડિયો બનાવ્યો નહોતો ને પાછી અહીં કંઈ આપણે બધું બતાવ્યું નહોતું એટલે બતાવી દઈ. બાકી નજારો એક નંબર છે ને, જોઈ લ્યો એમ છે. બાકી બકાલું ને આ બેરલ આપણે લીધા, એને આપણે વીડિયો બનાવ્યો છે. અને તુરદાર બધું ભાઈ કમ્પ્લીટ જોરદાર નીકળ્યું છે. ખાતર સડી ગયું, થ્રેસરને આપણે અંદર પૂરવાનું છે. ઓલી મકાઈ ગુંદરી જોરદાર થઈ ગઈ છે, જોઈ લ્યો. બાકી બધું કામ કન્ટિન્યુ ચાલુ રહે. તો ભાઈ ચણામાં પાણી પાણીનું બધું કમ્પ્લીટ કરીને તમને મળું, તો સુધી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. પાણી ભાઈ આપણે ઓલા ખેતરેથી આવી ગયા હતા અને ચાલુ કરી દીધું હતું. અહીંયા એક મોટરનું પાણી જે આ લાઈન પડી, આપણે જ્યાં જમીન લીધેલી છે ને ત્યાં વયું જાય છે અહીંથી. અને એક મોટર અહીંયા હાલે અને એક આપણે વાં હાકી છે. કુલ ત્રણ મોટરો હાલે. અત્યારે ઘડીક વાર બધી બ્રેક થઈ ગઈ છે, કેમ કે બધી વાયુમાં પાણી પડે છે. અને આપણે ભાઈ હિંડોળે બેઠા બેઠા મોજ મારી છે અટાણે તો. હજી અડધી કલાક પછી ભાઈ બધી મોટર ચાલુ થાય એટલે બધી વાયુ ભરાઈ જાય. એક જો આપણે જમીન લીધી ત્યાં પાણી જાય છે આ લાઈનથી, એ વાય આ વાયમાંથી જાય છે આમાંથી ત્યાં. અને એક આપણે જે તબેલો છે ત્યાંથી પાણી આવે છે, એ જાય છે આપણે જ્યાં વાં પાણી હાલે છે એ વાયમાં. અને પછી ડાયરેક્ટ ખેતરમાં સડી જાય એ પાણી તો વાડીનું. એટલે ત્રણે ત્રણ મોટર પાછી ભેગી ચાલુ થઈ જાય.
અને ચણા ભાઈ કંઈક આવા નીકળ્યા છે, ત્યાં જઈને આપણે પાણી ચાલુ કર્યું નહીં બતાવી. અને ભાઈ વિડીયો મેં ખાસ એવા હાટું ચાલુ કર્યો, જોઈ લ્યો શીખવું કેમાં એવું પડ્યા. અહીં મજૂર હોય ખાતા હોય પાકે એવા. અને આ હે આપણા મજૂરના રૂમ, જે આપણા જૂના વિડીયો જોયેલા છે એ તો બધાને ખબર જ છે. અને ચણાને ભાઈ એક પાણી પાયું, વરસાદમાં આપણે માવઠું પડ્યું તો એ વાવી દીધા હતા, એક પાણી પાયું અને હવે પાણી પાહું એટલે પાટલા લઈ જાય. અહીંયા થોડાક નબળા છે, બાકી આમ બધે કમ્પ્લીટ જોરદાર છે. હવે ભાઈ ઘડીક વાર પછી મોટર બોટર બધી ચાલુ કરીને પછી તમને ત્યાં જઈને બતાવું કેવા ચણા છે આપણા, જોરદાર સારા નીકળ્યા. અને આપણે ભાઈ ઓલા B2 કહેવાય ને એ વાવ્યા છે, સફેદ ઝીણા કાબુલી ને એવા. તો જોઈ ભાઈ કેવાક થાય અને પછી તમને બતાવું ચણા, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વાગી ગયો છે ભાઈ <clears throat> 1:30 જેવું, 1:30 ને આપણે ભાઈ ચાલુ કરી દીધી. જો અહીંયા આ ભાગ પાવાનો છે અને ઓલો ધોરિયો ભાઈ આપણે અહીંથી કર્યો નથી, પાવડો મારી દીધો જોઈ લ્યો. અને ભાઈ ફાલની વાત કરીએ તો ક્યાંક ક્યાંક દેખાય છે ફૂલ. હવે 45 દિવસે ફૂલ દેખાય એમ ગયા ચણામાં, તો એ જ વાંધો આપણે દેખાવા માંડ્યા છે. જો અહીંયા ધીરે ધીરે દેખાય છે ને હવે લગભગ ભાઈ બે પાણીમાં જ આપણા ચણા પાકી જાય. એક પાયું અને બીજું ચાલુ છે, આના પછી એક પાહું, એટલે ભાઈ આના પછી બે પાહું એટલે પાકી જાય. અને જોઈ લ્યો તમે આ પાણીમાં છે ને પાટલા કમ્પ્લીટ અડી જાય, હાવ બે ભેગા થઈ જાય. એવું બધું કામકાજ ચાલુ છે ને પાણીની હજી ભાઈ એવી ખાસ જરૂર નહોતી, તવા તવામાં જરૂર છે, બાકી ક્યાંય એવી ખાસ જરૂર નથી. તવા તવા પાઈ છે ભેગા પાઈ દઈ, પછી પાછા વળી 15 દી ભાઈ પાવાના હોય એમ કહીએ, પણ આપણી જમીનને થોડોક 15 દી તો ના ખમે, હવે નહીં ખમે, કેમ કે ફાલ પકડીએ ને માલ થઈ જાય બધો એટલે નહીં ખમે, નકર તો આપણી જમીને 20 દી ખમી ગઈ હતી. હવે તો જોઈએ છે. અને જ્યાંથી પીતા જાય ને ત્યાંથી હેઠો પડી ગયો જોઈ લ્યો અહીંથી. એટલે અને એને ભાઈ હાવ એકદમ કારા પડી જાય ને ત્યાં પાવાના હોય. આપણે તો જો કે પહેલી જ વખત વાવ્યા એટલે બહુ ખાસ ખબર નથી. ભાઈ કોઈ ચણા વાવતા હોય તો કહેજો કે ભાઈ શું કરવાનું આમાં. આપણે બને આપણે જ્યાં સુધી ખબર છે એટલું કહીએ છીએ. અને B2ની ભાઈ આપણે વાત કરી દીધી, B2 ચણા છે ધોરા, જે આપણે પીરા ચણા દેશી આવે એવા જ, પણ સફેદ કાબુલી મોટા નહીં. અને ફાલે સારો એવો દેખાય અટાણે તો હવે એમાં ક્યાંક ક્યાંક. બાકી ફૂલ ફ્લાવરિંગ માથે આવીએ ને અહીંયા આપણે ભાઈ બતાવ્યું કે કેવું ફ્લાવરિંગ પકડ્યું છે આપણા ચણાની.
અને પાવાની ભાઈ વાત કરી તો પાતા તો ઝડપ થાય છે. આપણે આમાં છે ને પાવડા ઢેળી નાખ્યા છે આમાં ક્યારામાં. અને ચાર આઈડનો ક્યારો કર્યો, મોટો ક્યારો. એક પારી અહીંયા, પછી આ ત્રણ પાટલા આમાં પાવડા આકેલા ને આમાં પારી. કાયદેસર મોટર એકનું પાણી હાલ્યું જાય ને બધું પીતું જાય છે. અને ભાઈ ચણાને પાણી ના અડવા દેવાય થડમાં, એમ કહેતા હોય. એટલે પારા આપણે એવા હાટું કર્યા છે આ ધોરિયા. તો ભાઈ બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. કેટલું આપણે પાઈએ જ. અને ભાઈ આ બે પાણીમાં તો લગભગ છે ને પાકી જાય, કેમ કે 20-20 દી 15-15 દી પાઈ તો એ મહિનો નીકળી જાય. 15 દી પાઈ તો મહિના દી પછી તો આમાં ભાઈ પછી કંઈ રહે નહીં ખાસ. એટલે પાવાનું કામ ચાલુ કરી દીધું અને બે પાણીમાં પાકી જાય એવું લાગે આપણા ચણા. બે પાણીમાં પાકી જાય તો બે પાણી, આ ચાર પાણીમાં ચણા પાકી ગયા લ્યો. વરસાદ થઈ ગયો તો એટલે, નકર પાંચ પાણી જોઈએ એક પાણી ઉગાડવામાં. પણ કોઈ ભાઈ વધારે જોઈએ તો હજી કંઈ આપણે ખાસ ખબર નથી એવી. તો એવું બધું કામકાજ ચાલુ છે. બાકી પી ગયા નથી, જોઈ લ્યો હેઠો દેખાય ને. ઓલા સહેજ કારા થઈ ગયા ને હાથે એકદમ લીલા થઈ ગયા. તાણ મૂકે ભાઈ, કોઈને ના મૂકે. માણસને તાણ નથી મૂકતી તો આપણે ક્યાંથી મૂકે ભાઈ, ચણાને ક્યાંથી મૂકે? તાણ દીધેલી છે આને 20 દિવસની. આપણું અત્યારે પાણી હાલતું તો એનો વીડિયો હે, જોઈ લેજો ચેનલ ઉપર. નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અને ભાઈ ચણામાં કંઈ કરવું પડતું હોય તો કમેન્ટ કરી દેજો. અને આમાં આપણે ભાઈ સુપર નાખી દીધું હોય તો હું કહેતા ભૂલી ગયો, સુપર નાખ્યું હતું. પાછું આને માલ ભરાય ત્યાં સલ્ફર પણ આપ્યું. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.